અમદાવાદ મનપાએ વધુ એક મેગા ડિમોલેશન હાથ ધર્યું છે. વટવાના વાનરવટ વિસ્તારમાં આ ડિમોલેશનની કાર્યવાહી, જ્યાં 500થી વધારે કાચા પાકા બાંધકામને હટાવવાની કાર્યવાહી થઈ રહી છે. વાનરવટ તળાવની 58,000 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવશે. 500થી વધુ પોલીસ કર્મીઓની ટીમની સાથે આ ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ છે. 300 મનપા કર્મચારીઓની મદદથી ડિમોલેશન હાથ ધરાયું છે. ઘર વિહોણા લોકો માટે આશીર્વાદરૂપ આશ્રય સ્થાન, કોર્પોરેશનના આશ્રય સ્થાનમાં લોકોને શિફ્ટ કરવામાં આવ્યા છે. 200 જેટલા લોકોને બસો દ્વારા શિફ્ટ કરાયા છે. આશ્રય સ્થાનમાં મફતમાં લોકો પરિવાર સાથે રહી શકશે. જમવાની, ગરમ પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. 2010 પહેલા વસતા લોકો માટે આ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે.
જે લોકોએ પણ કોર્ટમાં ગયા છે, અગાઉ પણ જ્યારે ઈસનપુર અને ચંડોળાના જે કેસ થયા હતા ત્યારે પણ વાત એ હતી કે વોટર બોડી ઉપરના દબાણ છે, એટલે એ લોકો માટે એમને રાહત નહોતી આપી, પણ આપણે આ લોકોને વૈકલ્પિક આવાસ આપવાના છે. જે લોકો કોર્પોરેશનની નીતિ માટે લાયક ઠરે છે, કોર્પોરેશન રાજ્ય સરકારની જે નીતિ છે એમાં જે લોકોને આવાસ મળવા માટે લાયક ઠરશે એ લોકો પાસેથી આપણે પુરાવા કલેક્ટ કરી અને એને વૈકલ્પિક આવાસ આપવાની કામગીરી કરીશું. 2010 પહેલાં જે લોકો રહેતા હોય અહીંયા અને જેની પાસે બે પુરાવા હોય રહેણાંકના 2010 પહેલાંના, એ લોકોને આપણે વૈકલ્પિક આવાસ આપીશું અને એની પુરાવાની અને અરજી એકત્ર કરવાનું કામ પણ પેરેલલ આપણે ચાલુ કર્યું છે.
વાનરવટ તળાવ આગળ ઊભા છો આપ, અને આ જે એરિયા છે એ કુલ આખો એરિયા છે 58,000 ચોરસ મીટર જેટલો એરિયા છે. એમાં વાનરવટ તળાવ છે, એ વાનરવટ તળાવ છે એ 28,000 ચોરસ મીટર જેટલું તળાવ છે અને એની અંદર આવેલા દબાણો આપણે દબાણો દૂર કરી રહ્યા છીએ. અત્યારે કુલ 450 જેટલા મકાનો છે આની અંદર અને 30 જેટલા કોમર્શિયલ છે. એટલે આપણે આ બધા મકાનો દૂર કરીશું આપણે. અને એની સાથે 24 મીટરના બે ટીપીના રોડ છે અને 18 મીટરના પણ ટીપીના રોડ છે, તો આ ટીપીના રોડ પણ ખુલ્લા કરીશું. એટલે ગોળ ફરતા આખા ટીપીના રોડ પણ ખુલી જશે આજે.
અમદાવાદના વટવાના વાનરવટ વિસ્તારમાં જે ડિમોલેશનની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. ત્યારે ડિમોલેશન પહેલા જે લોકો હતા કે જેમના મકાનો તોડી પાડવામાં આવ્યા છે, ખાસ કરીને તેઓ શ્રમિકો માટે બે બસોની જે વ્યવસ્થા છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે અને આ તમામ જે શ્રમિકો છે તેમને રેન બસેરા બતાવવા માટે લઈ જવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે ઘર વિહોણા લોકો માટે જે યુસીડી વિભાગ છે તેમના દ્વારા આ જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તમામ જે લોકો છે, શ્રમિકો છે, તેમને લઈ જવામાં આવી રહ્યા છે. આપણી સાથે કોર્પોરેશનના અધિકારીઓ છે, તેમની સાથે વાત કરીશું. સર, પ્રથમ વખત એવું બન્યું હશે કે લોકોને, જે શ્રમિકો છે કે જેમના ઘરો તોડ્યા છે તેમને રેન બસેરા બતાવવા માટે લઈ જવામાં આવ્યા છે. કેટલા લોકોને લઈ જવાશે અને શું વ્યવસ્થા?
વ્યવસ્થાની અંદર અત્યારે આપ મારી બાજુમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે એએમટીએસની બસ અમે અહીં લઈને આવ્યા છીએ અને અમારી જે ટીમ છે, અત્યારે અમે 15 જણાની ટીમ છે, એ જે જે વિસ્થાપિતો જેમના મકાન તૂટી રહ્યા છે ત્યાં જઈને એમને સમજ આપી રહ્યા છીએ કે આ રીતે ભારત સરકારની ડીએનયુએલએમ યોજના અંતર્ગત શેલ્ટર ફોર અર્બન હોમલેસની સ્કીમ છે અને નારોલ ખાતે અમારું આશ્રયગૃહ અદ્યતન તમામ સુવિધાઓ સાથેનું આવેલું છે. એટલે આ લોકોને બસમાં બેસાડી અને અમે ત્યાં જોવા માટે અત્યારે લઈ જઈ રહ્યા છીએ અને જોયા પછી એ બધાને એમનો જે અગત્યનો સામાન હોય એ સામાન સાથે અમે ત્યાં શિફ્ટ કરીશું. આશ્રયગૃહ ખાતે અમને સાંજનું ભોજન જે છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી વિનામૂલ્યે આપવામાં આવે છે. એ સાથે સાથે ગરમ પાણી, પીવાનું પાણી, સિક્યુરિટી 24 કલાક સીસીટીવી કેમેરા અને ઓઢવાનું પાથરવાનું બેડ, તમામ સુવિધાઓ ત્યાં વિનામૂલ્યે એમને આપવામાં આવશે.
બિલકુલ, કેટલા લોકો રહી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે? કારણ કે 500 જેટલા મકાનો તોડવામાં આવ્યા છે એટલે સ્વાભાવિક છે કે જે શ્રમિકો છે તેમની સંખ્યા વધારે હશે.
શ્રમિકોની સંખ્યા ચોક્કસથી વધારે હશે. અત્યારે અમારા પાસે જે નારોલવાળું શેલ્ટર છે ત્યાં 401 વ્યક્તિ રહી શકે એટલી જગ્યા છે અને જો એ પણ ફૂલ થઈ જશે તો અમદાવાદના અન્ય ઝોનની અંદર પણ આવા આશ્રયગૃહ આવેલા છે, તો અમે એમને નજીકના બીજા આશ્રયગૃહ છે ત્યાં શિફ્ટ કરીશું.
બિલકુલ, આપણી સાથે મહિલાઓ પણ, મહિલા અધિકારી પણ છે, તેમની સાથે વાત કરી. આપ શું કહેશો, મહિલાઓ અને બાળકો માટે કેવા પ્રકારની વ્યવસ્થા હશે?
મહિલાઓ અને બાળકો માટે ત્યાં સેફટીથી રહી શકે એવી તમામ વ્યવસ્થા છે. કેમ કહો કે ત્યાં અમારો સ્ટાફ હોય છે કે એમની નજરમાં હોય છે, પ્લસ ત્યાં છે ને કેમેરા પણ હોય છે કે કેમેરા પણ ત્યાં નજરમાં હોય છે, એટલે ત્યાં મહિલાઓ અને બાળકોની સેફટી ત્યાં રહી ગયેલી હોય છે.
બિલકુલથી, એટલે કે આપને દ્રશ્ય બતાવીશ કે એક બાદ એક તમામ જે શ્રમિકો છે તે ચડી રહ્યા છે, એટલે કે બે જેટલી જે બસો છે તે બસોની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને તમામ જે શ્રમિકો છે તેમના આંખોમાં આંસુ પણ છે, કારણ કે તેમનું જે ઘર છે તે તૂટી ગયું છે. ત્યારે આ તમામ લોકોનું વિચારીને હાલ કોર્પોરેશન વિભાગ દ્વારા જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને જે રેન બસેરા નારોલ વિસ્તારમાં બનાવવામાં આવ્યા છે ત્યાં શ્રમિકોને લઈ જવામાં આવી રહ્યા છે અને તમામ જે કોર્પોરેશનના જે કર્મચારીઓ છે તે પણ આ તમામ લોકોને સમજાવીને તેમને લઈ જવામાં આવી રહ્યા છે અને 400 કરતા વધારે લોકો રહી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. કેમેરામેન જય જાની સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ. અમદાવાદમાં ચંદોડા અને રામબારી તળાવ બાદ આજે વટવામાં ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. મહત્વનું છે કે વટવાના જે વાનરવટ તળાવ છે ત્યાં ડિમોલેશનની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે, જેમાં કોર્પોરેશન વિભાગ અને પોલીસ વિભાગ સંકલન સાથે આજે ડિમોલેશનની કામગીરી છે તે કરી રહ્યા છે. મહત્વનું છે કે અલગ અલગ પ્રકારની 10 જેટલી જે ટીમો છે તે તંત્ર દ્વારા બનાવવામાં આવી છે અને આ ટીમોના આધારે જે ડિમોલેશનની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અમદાવાદનું સૌથી મોટું મેગા ડિમોલેશન કહી શકાય, કારણ કે 500થી વધારે જે કાચા પાકા મકાનો છે તેના પર તવાઈ હાથ ધરવામાં આવી છે. એટલે કે આ 500 જેટલા જે ગેરકાયદેસરો મકાનો હતા તેને તોડી પાડવામાં આવ્યા છે.
જેમાં 500 પોલીસકર્મી અને 300 જેટલા કોર્પોરેશનના કર્મચારીઓ આ ડિમોલેશનની કામગીરીમાં જોડાયા છે. સાથે સાથે 10 કરતાં પણ વધારે અલગ અલગ પ્રકારના જે હિટાચી મશીન છે તેના સહારે આ ડિમોલેશનની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે એસ્ટેટ વિભાગ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આ તમામ જે કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવશે અને પહેલા પણ અનેક જગ્યાએ જે ડિમોલેશન છે તે ડિમોલેશન કરવામાં આવ્યું હતું. ત્યારે હવે વટવાના જ્યારે વાનરવટ તળાવ છે ત્યાં ડિમોલેશનની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવશે અને આ ડિમોલેશન બાદ વટવા વિસ્તારને ડેવલપ કરવામાં આવશે. કેમેરામેન જય જાની સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.